નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વરાછા ઝોન-એ ઇલેકશન વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ ઉઘરસ ભૈયાની વાડી, પાટીચાલ, નરસિંહ મંદિરનો ટેકરો, આંબાવાડી વિસ્તારના રહીશોને હજી સુધી મૂળભૂત પાયાની જરૂરિયાત એવું બંધ ગટર, સ્વચ્છ પીવાનું પાણી, રોડ તેમજ આરોગ્યની સુવિધાઓથી વંચિત રાખવામાં આવેલ છે અને આ વિસ્તારમાં પંદર હજારની વસ્તી વચ્ચે ઠેરઠેર જાહેરમાં ગટરના દુષિત અને દુર્ગંધ મારતા પાણી જાહેર રોડ પર આંતરિક ગટર લાઇનોના અભાવે વહી રહ્યા છે જેના કારણે આ વિસ્તારના રહીશોએ બારેમાસ આ નર્કાગાર અને રોગચાળાની ગંભીર સ્થિતિમાં જીવન વ્યતીત કરવાની ફરજ પડી રહી છે તેમ છતાં તંત્ર અને શાસકોના પેટનું પાણી હલતું નથી ત્યારે સદર વિસ્તારની ફરિયાદ મળતા ત્યાં મુલાકાત લીધી અને ખરેખર નર્ક જેવી સ્થિતિમાં અહીંના લોકો રહે છે તેથી આજે સદર વિસ્તારના મોટી સંખ્યામાં લોકો અને વોર્ડ ચૌદના આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે મળીને મુગલીસરા સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનરશ્રીને રજૂઆત કરી. પાયલ સાકરીયા, વિપક્ષ નેતા, સુરત મહાનગરપાલિકા.